હજી બાર વાગ્યા નથી એટલે ભૂખ હજી ન લાગી હોય, જરાક અવાજ થવો જોઈએ. અહીંયા સી આર પાટીલ બેઠા છે, ગૃહમંત્રી હર્ષભાઈ બેઠા છે, એને ખબર પડવી પડે રાજકોટવાળા ભૂખ્યા જલ્દી નથી થતા, ભલે બપોરે હુઈ જાય. જય swaminarayan. અદ્ભુત નજારો છે. આજે પંચોતેરમાં અમૃત મહોત્સવમાં શાસ્ત્રીજી મહારાજ સ્થાપના કરી, પંચોતેર વર્ષ પૂરા થયા. ખરેખર આ વિચારને અભિનંદન છે કે આઝાદી વખતે આ વિચાર કર્યો કે ભારત માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે આપણો પણ એક હિસ્સો છે, એવા હેતુથી આ ગુરુકુળની સ્થાપના કરી છે અને આજે આટલું મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. અભિનંદન છે જે સંતોને કે એટલા સંતો આ ગુરુકુળમાંથી ભણી અને હજી આજે પણ રાષ્ટ્રનું કામ, સમાજનું કામ, સમાજ હિતનું કામ કરે છે. એવી જ રીતે જે જેટલા લોકો ભણીને ગયા છે, લાખો લોકો જે ભણીને ગયા છે, મોટામાં મોટી તો કામ એ થયું છે કે આ નિર્વ્યસની લાખો લોકોને એક પ્રોડક્ટ ચાલુ કર્યું. ન પીતા હોય દારૂ, ન પીતા હોય સિગારેટ, ન એના કોઈ જાકુમના ધંધા હોય, એવા તો સ્ટુડન્ટો અહીંથી આવું રાષ્ટ્રનું બહુ મોટામાં મોટું કામ કહેવાય ગુરુકુળ દ્વારા. આપણા પ્રધાનમંત્રી જે આજે પણ એ જ કામ કરે છે. બધા સંતો જે મંદિરોનું નિર્માણ કર્યું, જે આ આપણા જે ચાર મંદિર મોટી મોટી ધર્મના જે સ્થાપના કરી, ખરેખર આ બધા જે રાષ્ટ્રને કામ કરવા જોઈએ અને જે રાષ્ટ્ર કરે છે એ આ સંતો કરે છે, એ આ સંસ્થા કરે છે. એવી જ રીતે હું જો આમ આપણે ન ભૂલતો તો એકથી લાખથી વધારે સ્ટુડન્ટો અહીંથી ભણીને ગયા, ત્રણસો સંતો અહીંયા છે કાર્યરત. આ દેશનું ભવિષ્ય જરૂર બદલી શકે, કારણ કે આપણા આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એક્ટિવ છે સમાજનું, રાષ્ટ્રનું, સંતોનું, સંસ્થાનું, ધર્મનું કેવી રીતે સારું થાય. એવી જ રીતે ગુજરાતમાં પૂરી સરકાર એક્ટિવ છે. જેમ આપ જે રાકેશભાઈએ કીધું, સી આર પાટીલના નેતૃત્વમાં આજે આટલી મોટી બહુમતીથી, તોય હજી હજી અમે પ્લેનમાં હારે હતા, ગૃહમંત્રી હારે હતા, એક કલાક ચર્ચા કરી. એ લોકો ચિંતા કરે છે કે ગુજરાતનું કેવી રીતે ભલું થાય, આપણે બધા મળીને આને આ ભવિષ્ય બદલી નાખવું છે. હજી એને સીટ ઘટી એની તો ઉપાધિ હતી, એકસો છપ્પનમાં સંતોષ નથી, એકસો બ્યાસી થવી જોઈએ, આવું એ મને કહેતા હતા. એટલે આટલા એક્ટિવ છે કે આપણે ગુજરાતમાં શું કરી શકીએ, સુરતમાં શું કરી શકીએ, અમને લોકોને સલાહ દેતા હતા ઇન્ડસ્ટ્રી માટે શું કરી શકીએ. એકે એક માણસની જે દિલ્હીથી લઈ અને ગુજરાત સુધી જો ટીમ એકઠી થઈ છે, એકદમ નરેન્દ્રભાઈના વિચારની થઈ છે, સંતોના વિચારની થઈ છે, આપણા મહાપુરુષોના વિચારની થઈ છે. જ્યારે જો આપણે એકાબીજાના ટાંટિયા ખેંચવાનું બંધ કરીને એને એને સપોર્ટ આપવાનું ખાલી પોઝિટિવલી વિચાર કરીએ, ફૂકું બળે ને ત્યારે લીલું થોડુંક બળે. આપણું ધાર્યું બધું કાંઈ થાય નહીં, પણ એનું જો ધાર્યું થવા દઈએ ને તો પણ મોટામાં મોટી સેવા છે, મોટામાં મોટી ભક્તિ છે અને મોટામાં મોટું રાષ્ટ્રનું કામ છે. આપણે અત્યારે બધા મળીને એક જ આ લોકો કામ કરે છે, એને પુષ્કળ કામ કરવાનું જોશ મળે. કમસે કમ એ આવ્યા હોય ત્યારે પાંચ દિલથી તાળીયું પાડીએ તો એ તૂટી જાય અને કામ કરવા લાગી જાય એવી શુભકામના સાથે મારું પણ સન્માન કર્યું. ખરેખર સંસ્થાએ મને પણ જવાબદારી હોપી એવું સમજી ઋણ ચૂકવીશ. એમ આપણને ક્યારે પ્રતિષ્ઠા મળે છે, પોસ્ટ મળે છે, પૈસા મળે છે ત્યારે લડી લેવું જોઈએ. આ તક વારા ઘડીએ મળતી નથી, જ્યારે મળી છે તો પૂરેપૂરો ઉપયોગ કરી લેવો જોઈએ. એવા આશીર્વાદ ભગવાન આપણને આપે, એવી શક્તિ આપે, એવી પ્રેરણા આવે, એવા સંકલ્પ સાથે ભગવાનના ચરણોમાં વંદન સાથે, શાસ્ત્રીજીના ચરણોમાં, કૃષ્ણ વલ્લભ સ્વામીજીના વર્ણોમાં વંદન સાથે પ્રાર્થના કરી મારી વાત પૂરી કરું છું. જય swaminarayan. Thank you. આભાર આ સંસ્થાએ સન્માન કરવા બદલ.